આ ખુલ્યું ડોરો કેમ અંદર કરી ગયો?
તમ થાય છે ને.
કાંઈ ન થાય, હજી કઈ ખોલી નથી, શું થાય?
લે ડોર તો છે ડોરો.
બંધ કરી દે.
હમ
આ કેમ થાય?
ખોલ તો નાખું, મન થાય તો જ ખોલજે.
દિલીપભાઈ અમારે હોયરું આંજુ છે. સુજીતભાઈ આંખમાં નાખ્યું.
આ છે બેટા, બધું ઉયું ગયું.
હા, લાય ઘડી કેમ બધું વહી જાય.
ટુવાલ દે, ટુવાલ દે.
ઘડીમાં જોઈશે, હજી વાર નહીં લાગે.
હમ હમ
પછી ઘડીક ઉતારે નહીં કાના, આખું ખોલવાનું તો કહીએ એટલે ઉતારે.
ઓકે કાકા, હા, અત્યારે ઉતારમાં હજી ઘડી ખેમ ભાઈ, આંખું નથી ખુલે એમ.
આખું ખોલ દે.
ખોલાય એક તો ઘડી ઝટકો તો માર.
ઝટકો જ મારી દીપા.
હા,
આનું બધું કાળું થઈ જવાનું. આખું ભેગી કરી બધી દીપા. તો જોઈ, આને બધું કાળું થઈ જવાનું.
એ આય
પાપા પાપા મોટું જ ધોવા જવું તો
તમે નહોતી ખોલી તો ખોલાવી.
ખોલ તો ખરા, થોડું થોડીક ખોલ.
ખોલ તું
હવે નો ખોલું બાપ ના, બસ હવે હા ઓલું થઈ ગયું.
દીપા. તે પણ આખું નહીં દઈ નહીં, કાળી કાળી કરી નાખી.
પણ મારે નથી કરવી, નહોતી ખોલી તો કે ખોલ ખોલ.
પછી તો ખોલવી પડે. પર અત્યારે
આમ થઈ ગયા ઓગણી ના ને ઓગણી વરની એક સોખી થઈ ગઈ.
ઓગણી વાર કાકા આમ કઢાય,
ખોલ તો ખરા, આખું તો ખોલ.
આંખું નથી ખુલે એમ ભાઈ.
ખોલે દીપા.
ના ના,
ઓર શીશી તો બંધ કરી દે ભાઈ, ઓલો શીશી બંધ કરી દે.
કાન ભાઈ એમને ખોલ નાખે.
એ કાન પર ભાઈ અત્યારે આંખું ફફડે છે એવી.
કાગડો એવું રે.
પેલી વારે શું એટલું થાય?
હા, પછી ન થાય,
મને પેલે વખત મને તો આંખમાં ભોગાઈ દીધી હું એટલે મને એમ કીધું
એ બધો કચડો થઈ જાય. મને પહેલી વાર તો એમ હતું, મને એમ જ હતું.
આંખમાં ખાઈ લેવાનું છે.
પછી ક્યાં હું આવ્યું ને
આ સુડલા તું ઓલું રાખ, હું રેકોર્ડિંગ કરી લઉં એ રિંગટોન.
મુગા કે હાય થાય.
આ જો બધું વી ગયું મારામાં.
તું વાળ ક્યાં ખાલી દીધો એલા?
હા, ચાલુ થઈ ગયા.
હા માં
પદમાં મારી
ખોલી ખોલી
હા, એ ખુલતી નથી.
કેવી
ખુઈ જાય એટલે સોખો હતા, મોઢું કારું આવે.
રોયો રોયો.
આંખો નહીં થઈ ગઈ કાળી.
આ ખુલી ખુલી ખુલી, એ ખુલી.
હા,
પાણી નીકળે છે. પાણી દીપા બધી તો વેરાવા જાવ, કાળું મોઢું થઈ જાય.
આંખો કાળી મોટી થઈ ગઈ છે, કાળી થઈ ગઈ.
ભલે ચોખ્ખી ગીરા રાખે ટુવાલ દુઈ હારે.
પોપટ બોલે કુ કુ.
આમ પોપટ નો બોલાવે કાકા, કોકના કોકના જુવાન છોકરાને કાઢી
એટલે હાય હવે પદમાં આવી.
સુઈ જા બસ, સુઈ જાય ને સાફ કરી નીકળી ને દીપા બધી ગમી મેં.
આવી ગતિ હોય.
હવે તારે ક્યાંથી કરવાનું મસી કે?
હા બોય.
એ તારે બસ સ્ટેન્ડમાં કરવું હતું ને? હે, બસ સ્ટેન્ડમાં ભર્યું આવ્યું હતું.